टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજ્યમાં વરસેલા માવઠાએ અનેક ખેડૂતોને બરબાદ કરી નાખ્યા. છેલ્લા એક અઠવાડિયાથી ખેડૂતો સહાય ચૂકવવાની માંગ કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી સરકારે કોઈ ફોડ પાડ્યો નથી કે ખેડૂતોના ખાતામાં સરકાર કેટલા રૂપિયા નાખવાની છે. તેવામાં જૂનાગઢના બાદલપુરા ગામના લોકોએ એક સંકટ મોચક મળ્યા છે, જેમણે ખેડૂતોનું નુકસાન પોતાના માથે ઓઢી લીધું છે. કોણ છે આ દરિયાદિલ માણસ અને કેવી રીતે તેઓ ખેડૂતોને મદદરૂપ થવાના છે તેની આજે વાત કરીશું. થોડા દિવસ પહેલા વરસેલા કમોસમી વરસાદના કારણે જૂનાગઢમાં અનેક ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો. તેમનો મગફળી, સોયાબીન અને કપાસ સહિતનો પાક સાવ નિષ્ફળ જતા લાચાર બની ગયા. તેમને આશા હતી કે આવા સંકટ સમયમાં સરકાર તેમની મદદ કરશે તો નુકસાનીમાં થોડો ઘણો ટેકો મળી જશે, પરંતુ સરકારે હજુ સુધી રાહત ન આપતા તે ચિંતાતુર છે. સરકાર હજુ તો સહાય જાહેર કરશે અને સહાય તો ક્યારે ચૂકવાશે તેના કોઈ ઠેકાણા નથી. સરકારની આવી કામગીરી વચ્ચે ખેડૂતોની વહારે એક સંકટ મોચક આવ્યા. તેમનું નામ દિનેશ કુંભાણી છે. દિનેશભાઈ મૂળ જૂનાગઢ જિલ્લાના બાદલપુર ગામના વતની છે, પરંતુ અમદાવાદમાં સ્થાયી થયેલા છે અને અમદાવાદમાં તેમનો મોટો ઉદ્યોગ છે. આ ઉદ્યોગપતિને વતનનું ઋણ અદા કરવા માટે સંકટ સમયમાં ખેડૂતોની મદદ કરવાનો વિચાર આવ્યો. લાચાર બની ગયેલા ખેડૂતોને જોઈ તેમને લાગ્યું કે જો તેઓ ખેડૂતોને ફૂલ નહીં તો ફલની પાંખડી પણ આપશે તો તેમને થોડી રાહત મળી રહેશે. જેથી સરકાર આર્થિક પેકેજ જાહેર કરે તે પહેલાં જ દિનેશ કુંભાણીએ ખેડૂતોને સહાય ચૂકવવાની જાહેરાત કરી છે. તેમણે ચાર ગામના બારસોથી વધુ ખેડૂતોને હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયા સહાય ચૂકવવાનું નક્કી કર્યું છે. હવે જો એક ખેડૂતને સરેરાશ બે હેક્ટરનું નુકસાન ગયું હોય તો બારસો ગુણ્યા બે હેક્ટર લેખે ચોવીસો હેક્ટર નુકસાન થાય. હવે ચોવીસો હેક્ટર દીઠ અગિયાર હજારની સહાય ગણીએ તો બે કરોડ ચોસઠ લાખ રૂપિયા થાય. તમે જો અંદાજો લગાવી શકો કે આ રકમ એક સામાન્ય માણસ માટે કેટલી મોટી છે. એક સામાન્ય વ્યક્તિ આખી જિંદગી મહેનત કરે તે પણ આટલી કમાણી કરી શકતો નથી, પરંતુ તેમણે આટલી મોટી રકમ ખેડૂતોને આપવાનું જાહેર કરીને એક સામાજિક જવાબદારી અદા કરી છે.
લાચાર બનેલા ખેડૂતોની જિંદગીમાં જાણે પ્રાણ ફૂંક્યા છે, કારણ કે આવા સમયે તમે ચિંતા ન કરશો, હું તમારી સાથે છું તેવું પણ જો કોઈ કહી દે તો ખેડૂતોને લાગે કે કોઈક તો છે જે તેમનો વિચાર કરે છે. જો જૂનાગઢના ચૂંટાયેલા નેતાઓએ પણ વિચાર્યું હોત કે તેઓ વધારે નહીં પરંતુ કોઈ એક ગામના ખેડૂતોને મદદરૂપ થાય તો અનેક ખેડૂતોને મદદ મળી શકી હોત, પરંતુ ના, આ શક્ય નથી બન્યું. પરંતુ નેતાઓ ખેડૂતોનું વિચારી શક્યા નથી, ન ઉચ્ચ અધિકારીઓએ કંઈ વિચાર્યું. આખરે ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીએ બાદલપુર, પ્રભાતપુર, સાંખડાવદર અને સેમરાળા ગામના ખેડૂતોને સહાય આપવાની જાહેરાત કરી છે. આખરે તેમને ખેડૂતોની મદદ કરવાનો વિચાર કેવી રીતે આવ્યો તે પણ સાંભળો.
ઓગણીસો ને ત્યાસીની અંદર આ વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં એક જળ હોનારત થયું હતું. ખૂબ મોટો વરસાદ પડ્યો હતો અને અમારું ગામ આપ જોવો છો, જોઈ શકો છો તેમ ઓજત નદીના બિલકુલ કિનારા ઉપર છે અને આખું ગામ કહેવાય ને કે પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. ત્યારે ખૂબ મુશ્કેલી વિસ્તારની અંદર અમને અમને બધાને પડી હતી. ખૂબ નાની ઉંમર હતી એ વખતે, મારી દસ અગિયાર વર્ષની ઉંમર કહી શકાય એટલી મારી ઉંમર હતી. અને આ ઉંમર દસ અગિયાર વર્ષની ઉંમર સ્વાભાવિક છે કે આપના દ્રશ્ય આજે પણ નજર સમક્ષ દેખાતા હોય. અને ત્યારે અમે ખૂબ મુશ્કેલી અમારે ત્યાં કહેવાય ને કે પહેરે કપડે અમે લોકો માન માન બચાતા. તો એવા સમયની અંદર દ્રશ્યો હતા અને અમે દુઃખી થતા, એ દુઃખ મને નજર સમક્ષ દેખાઈ આવ્યું. ત્યારે મને લાગ્યું કે મારા વિસ્તારના જે કાંઈ ખેડૂતો છે, જે કાંઈ આ ચાર ગામના જે ખેડૂતો છે, એ ખેડૂતોને આપણે વધુ મદદ તો ના કરી શકીએ, પણ એક ફૂલની તો ફૂલની પાંખડીના રૂપે પ્રતિ હેક્ટર અગિયાર હજાર રૂપિયા લેખે સહાય ચૂકવવા માટેનો નિર્ણય કરેલો છે.
ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીએ જે જાહેરાત કરી છે તે ફક્ત એક મદદ જ નહીં પણ ખેડૂતોને જોવા મળેલું એક આશાનું કિરણ છે. ખેડૂતોને લાગી રહ્યું છે કે ભગવાન કોઈ પણ રૂપમાં આવતા હોય છે, તમારે ફક્ત તેને ઓળખવાની જરૂર છે. ખેડૂતો દિનેશ કુંભાણીના નિર્ણયને બિરદાવી રહ્યા છે. જો કે આ સહાયની સાથે સાથે તેમને સરકારી સહાય મળે તે પણ જરૂરી છે, કારણ કે ખેડૂતોને કેટલી નુકસાની થઈ છે અને સરકારના નિયમો મુજબ તેમને કેટલી સહાય મળશે તેનું હજુ કંઈ નક્કી નથી.
સહાયની જાહેરાત કરી ખૂબ સારી બાબત છે. અત્યારે ખેડૂતો કપરી પરિસ્થિતિમાં છે, તેને આ સહાય આગામી વાવેતર કરવામાં ખૂબ ઉપયોગી બનશે. હું તો માનું છું કે આગામી સમયમાં દરેક ઉદ્યોગપતિએ કાંઈ નહીં તો પોતપોતાના ગામમાં પણ આ રીતે કરવું જોઈએ.
વિસ્તારના ચાર ગામ, એક પ્રભાતપુર, બાદલપુર, સેમરાળ અને સાખડાવદર, આ ચાર ગામના ટોટલ ખેડૂત અંદાજે અગિયારસોથી બારસો ખેડૂત છે. ઓગણીસોથી બે હજાર હેક્ટર જમીન છે. તો હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયાની સહાય આપવા માટે જે દિનેશભાઈ કુંભાણીએ નિર્ધાર કર્યો છે, તો આ વિસ્તારના તમામ ખેડૂત વતી હું દિનેશભાઈ કુંભાણીનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું.
જો દરેક મોટા ઉદ્યોગપતિ આ રીતે ખેડૂતોને મદદરૂપ થાય તો ખેડૂતોને મોટી મદદ મળી શકે તેમ છે. પરંતુ કહેવાય છે કે આવો નિર્ણય કરવા માટે પણ દિલ દરિયા જેવું જોઈએ, બીજાને મદદ કરવાની ભાવના હોવી જોઈએ. આવા નિર્ણયો એવા જ લોકો કરી શકે જેમના દિલમાં સંવેદના છે, જેઓ બીજાના દુઃખ દર્દને પોતાનું સમજી શકે છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.